રાધનપુર શહેરમાં ગઈકાલે ભાજપ શાસિત રાધનપુર પાલિકા સામે શહેર કોંગ્રેસે પાલિકાનું બેસણું યોજી વિરોધ વ્યક્ત કર્યો હતો. વિરોધ વધતા પોલીસે સ્થળ પર દખલ આપી કોંગ્રેસના 6 કાર્યકરોની અટકાયત કરી. આ વિરોધ કાર્યક્રમમાં જાહેર હિત માટે હંમેશા અવાજ ઉઠાવતા જાગૃત નાગરિકો પણ જોડાયા, પરંતુ વિરોધ બાદ એક મોટો ટ્વિસ્ટ સામે આવ્યો. રાધનપુરના વોર્ડ નંબર 7ના રહીશ કાંતિભાઈ ચૌધરી, જો રાજનગર સોસાયટીના રહીશ છે, કાર્યક્રમ બાદ વોટ્સએપ સ્ટેટસ મૂકી ચર્ચાનો મોટો વંટોળ ઊભો કર્યો. સ્ટેટસમાં કાંતિભાઈએ જાહેર કર્યું કે તેમણે જનહિત માટે બેસણામાં હાજરી આપી, પરંતુ ત્યાં જઈ ખબર પડી કે શહેરના છેલ્લા 10 વર્ષનો કાર્યકાળ તો આ જ લોકોના હાથમાં હતો. તેમણે જણાવ્યું કે કાર્યક્રમ જનહિત માટે નહીં, પરંતુ રાજકીય રોટલા શેકવા માટે હતો. આ બેસણામાં જવું તેમની મોટી ભૂલ હતી અને તેમને અફસોસ છે. સાથે જ તેમણે લખ્યું કે તેઓ જનહિતના મુદ્દે હંમેશા અવાજ ઉઠાવતા રહેશે, પરંતુ આવી રાજકીય નાટકીય પ્રવૃત્તિઓથી દૂર રહેશે. રાધનપુરમાં કોંગ્રેસના વિરોધ, પોલીસની અટકાયત અને વોર્ડના રહીશના સ્ટેટસ બાદ રાજકીય ચર્ચાએ ગરમી પકડી છે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો એજીપી ન્યૂઝ ઇન્ડિયા સાથે.